નમસ્તે, સ્વાગત છે મારી ચેનલમાં. જો કોઈની તુલનામાં તમને સફળતા પ્રાપ્ત કરવામાં વધારે સમય લાગે છે તો નિરાશ ન થઓ, કારણ કે ઘર બનવાથી વધારે સમય બંગલો બનાવવામાં લાગે છે. સવાલ નંબર એક, કાચ કે અરીસો કઈ રીતે બનાવવામાં આવે છે? એનો જવાબ છે, કાચ રેતીથી બને છે. રેતી અને અમુક અન્ય સામગ્રીને એક ભઠ્ઠીમાં પંદરસો ડિગ્રી સેલ્સિયસ પર ઓગાળવામાં આવે છે. અને પછી ઓગળેલા કાચને એ ખાંચાઓમાં ટીપું ટીપું કરીને ભરવામાં આવે છે. સવાલ નંબર બે, દુનિયામાં સૌથી પહેલાં પતંગ ક્યાં ઉડાવવામાં આવી હતી? એનો જવાબ છે, દુનિયામાં પહેલાં પતંગ ચીનમાં ઉડાવવામાં આવી હતી. બે હજાર વર્ષ પહેલાં ચીનમાં શેન્ડોંગ શહેરમાં પતંગનો આવિષ્કાર થયો હતો. સવાલ નંબર ત્રણ, શું બંદૂકની ગોળી સ્પેસ સુધી જઈ શકે છે? એનો જવાબ છે, નવ એમએમ બંદૂકની ગોળીની રેન્જ બાવીસો મીટરની હોય છે અને પૃથ્વીથી સ્પેસની દૂરી લગભગ સો કિલોમીટર છે. ગોળી આકાશમાં ચલાવ્યા પછી ગુરુત્વાકર્ષણના કારણે ગોળીની સ્પીડ ઓછી થઈ જાય છે અને ગોળી જમીન પર પડી જશે. સવાલ નંબર ચાર, ચીનમાં ગૂગલ, ફેસબુક બેન કેમ છે? એનો જવાબ છે, ચીન દેશની જનતા પર નિયંત્રણ રાખવા માંગે છે. યુટ્યુબ અને ફેસબુકથી ચીનની સચ્ચાઈ બીજા દેશોમાં જોવામાં આવશે. ચીનમાં સોશિયલ સાઇટ પર એક અકાઉન્ટ બનાવવા માટે પર્સનલ આઈડી આપવાની હોય છે, જેનાથી ડેટા લીક થઈ શકે છે. માટે ચીને પોતાની જ ગૂગલ, ફેસબુક જેવી એપ્સ બનાવી લીધી છે. સવાલ નંબર પાંચ, મહિલા સંતુષ્ટ થઈ ગઈ છે કે નહીં એ કઈ રીતે ખબર પડે? એનો જવાબ છે, સંતુષ્ટ થયેલી મહિલાના ફેસ પર એક અલગ ખુશી જોવા મળે છે. તમે પહેલીવાર વીડિયો જોઈ રહ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો પ્લીઝ કરી દેજો અને હા, વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ.